બોટાદમાં રાણપુર શહેરમાં ભાદર નદી ઉપરની પુલની દિવાલ કેટલાક વર્ષોથી જર્જરિત હાલતમાં હતી, જેના અનેક વખત જાગૃત નાગરિકો દ્વારા રજૂઆત કરાઈ હતી. બોટાદમાં રાણપુર શહેરમાં ભાદર નદી ઉપરના પુલ ઉપરથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને અવરજવર રહેતી હોય છે, કારણ કે પુલ વટીને 4થી 5 મોટી સ્કૂલ આવેલી છે, તેમજ બેંક અને ખાનગી કંપનીઓ આવેલી છે. આ ઉપરાંત સુપ્રસિદ્ધ સાળંગપુર, ગઢડા, પાળિયાદ જેવા ધાર્મિક સ્થળો જોડતા મુખ્ય પુલ છે. આ પુલ ઉપરથી દરરોજ અનેક યાત્રીઓ પણ પસાર થાય છે, ત્યારે તંત્ર દ્વારા દિવાલો તોડી પાઇપની રેલિંગ મૂકવામાં આવી હતી. આ રેલિંગની વચ્ચે ખૂબ જ મોટી સંખ્યામાં, જેને લઈ મોટો અકસ્માત અને દુર્ઘટના ઘટવાની પૂરેપૂરી સંભાવના છે. રાણપુર સરપંચ ગોસુભા પરમારના કહેવા મુજબ આ બ્રિજ 70થી 80 વર્ષ જૂનો છે, જેને લઈ રાણપુર શહેર તેમજ પંથકના નાગરિકોની માંગ કરી છે કે આ પુલનું વહેલી તકે સમારકામ કરવામાં આવે.
ઠીક છે, હવે તો અમે રાહ જોઈ છે કે ગંભીરા પુલ પડ્યો એવી રીતે આ તૂટીને પડે, જાનહાનિ થાય, પછી તંત્રની નજર પડશે આમાં, એવું દેખાય છે. અમે અવારનવાર આની ક્વોલિટી બારામાં, આની સ્ટેબિલિટી બારામાં રજૂઆત કરવી છે, લેખિત, મૌખિક. હજી આનો સ્ટેબિલિટી રિપોર્ટ પણ નથી. અધિકારીઓ મૌખિક એવી વાત કરે છે કે આ પુલને કંઈ થાય નહીં, આને હજી ડેમેજ થયો જ નથી. પણ વચ્ચે પણ જ્યારે નીચેની સાઈડમાં સરિયા દેખાય છે, એ પણ આપણે લખીને આપ્યું ફોટા સાથે કે ભાઈ, હવે તો નીચે સરિયા દેખાય છે. માત્ર ને માત્ર દુર્ઘટનાની રાહે અમે બેઠા છે.
ઉલ્લેખનીય છે કે પાઇપનો રેલિંગ મૂકવામાં આવે છે, તેના સિમેન્ટનો પિલર ઊભા કરવામાં આવે છે, તે પણ હલકી ગુણવત્તા અને નબળી ગુણવત્તાના છે. પગ મારે તો પિલરના પોપડા ઉખડે છે. ત્યારે આ રેલિંગના કામમાં પણ ક્યાંક ને ક્યાંક હલકી ગુણવત્તાનું કામ થયું હોવાનું સામે આવ્યું છે, જેને લઈ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સરકાર દ્વારા વિકાસના કામો તેમજ મેન્ટેનન્સના કામો લાખો કરોડો રૂપિયા ફાળવવામાં આવતા હોય છે. બ્રિજ હાલ જર્જરિત હાલતમાં હોવાથી અનેક વખત રજૂઆત કરાઈ છતાં કોઈ કાર્યવાહી કરાઈ નથી. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.